નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ગરબા રમતા હાર્ટ એટેક આવ્યો, યુવકનું મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો અમરેલીના રાજુલામાં એક કરુણ ઘટના બની છે. જી આ મિત્રો, જ્યાં લગ્ન પ્રસંગ ગરબા રમતી વખતે એક યુવાનનું હાર્ટ એટેકથી મોત થયું છે. તો મિત્રો, વધુ વાત કરીએ તો મૃતક યુવાનનું નામ પાવન પટેલ છે અને મિત્રો, તેની ઉંમર 24 વર્ષની છે. મળતી વિગતો અનુસાર આપને જણાવી દઈએ કે જે અમદાવાદમાં સિવિલ એન્જિનિયરિંગનું ત્યારે અભ્યાસ કરે છે અને મિત્રો, મિત્રના લગ્ન હોવાને લીધે તે રાજુલા ગયો હતો. જો કે મિત્રો, જ્યાં તેને અચાનક છાતીમાં દુખાવો પડતા તે ઢળી પડ્યો હતો. ત્યારે વધુ જણાવી દઈએ કે એકના એક પુત્રનું આ રીતે મોત થતાં પરિવાર પર આભ તૂટી પડ્યું છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.